તમારા લેવલે નથી, નિરાકરણ આવે એવા નથી. એટલે એ સવાલોની હું ચર્ચા નહીં કરું, કેમ કે મેઇન મુદ્દો જમીનનો છે, વિસ્થાપનનો છે અને પોલિસી લેવલનો મુદ્દો છે. અને એ પોલિસી બનાવવાવાળા તો બીજા છે, તમારે તો ખાલી ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું છે, એ અમે જાણીએ છીએ. અને એના વિરુદ્ધમાં બી આ કૃત્ય બધા થઈ રહ્યા છે. વર્ષોથી એનો ઇતિહાસ છે અમારી જોડે કે આદિવાસીઓને હટાવવા માટે શું શું કરી શકાય તે પગલાં એ લોકો ભરે છે. આ પ્રકારનું બી આ કૃત્ય છે અને એને નેતાઓનું છે. અને હું જાહેરમાં કહું છું કે અમારે જે આદિવાસીઓની જે હાલત થઈ છે એ અમારા નેતાઓને લીધે થઈ છે. આ તમે બી નથી એમાં જવાબદાર. પણ હવે એ બાબતે અમારો આદિવાસી સમાજ જાગૃત થઈ રહ્યો છે કે પોલિટિકલી જાગૃતિ નથી આવતી, એ જાગૃતિ હવે ધીરે ધીરે આવી રહી છે. અને એ જે મોટા મુદ્દાઓ છે એની હું ચર્ચા તમારી સમક્ષ નહીં કરું, એ તમારા લેવલની વાત જ છે. લાગે વળગે છે ત્રણ મુદ્દાઓ, પછી જે મુદ્દાઓ આવશે તે ચર્ચા કરીશું. પહેલો મુદ્દો છે આજે કાલે જે ઘટના બની છે. અમારા એરિયામાં આજથી 3 વર્ષ પહેલા દીપડા જેવી કોઈ સમસ્યા હતી નહીં. હતી આ બાજુ કે ખેતરમાં કામ કરવા ગયા છે ને દીપડો આવી ગયો, દીપડાએ એટેક કર્યું, એવી કોઈ સમસ્યા 3 વર્ષ પહેલા નથી. અને આજના દિવસે લગભગ બધી જગ્યાએ આખા સાગબારા તાલુકામાં જ્યાં જોયો ત્યાં દીપડાની વાત આવે. તો અમારો પહેલો સવાલ એ છે કે દીપડા આવ્યા ક્યાં? અમારા એરિયામાં તો હતા નથી 3 વર્ષ પહેલા, તો એ દીપડા કેવી રીતે આવી ગયા? શું જાણી જોઈને છોડવામાં આવ્યા છે કે આદિવાસીઓ હેરાન કરીએ, એને હટાવી દઈએ? તો એ બહુ મોટો સવાલ છે, કેમ કે આજે દીપડાને લીધે અમારા લોકો ખેતીમાં ખેતરમાં નથી જઈ શકતા. ખેતી કામ કરવા જાય એકલો તો જાય જ નહીં હવે, એટલે ખેતરમાં નહીં જાય. અમારે તો બધા ખેતી પર નિર્ભર છે, અને ખેતરમાં નહીં જાય તો પછી ખેતી કેવી રીતે? એક તો ઉપરનો બી આ કુદરતી પ્રકોપ બી છે અને ઉપરથી આ દીપડાનો ત્રાસ છે. અને ત્રીજી વસ્તુ જે આ છે એમની જોડે ચર્ચા કરીશું. એટલે બધી બાજુથી ખેડૂત. અને ચોથી વસ્તુ, થોડું કંઈક પાકે ત્યારે પેલા વેપારીઓ આપણને ટોકે છે. એટલે આ દીપડા વિશે આપ સાહેબ તો કાલે તો બાંહેધરી આપી છે RFO સાહેબે કે અમે દીપડા પકડીશું, પણ બીજો હુમલો ના થાય એના માટે તમે હવે કેવી રીતે એક્ટિવલી કામ કરવાના એ અમારા સમાજને થોડું એના માટે વાત કરો તો ખબર પડે કે શું કરવાના છો, શું એક્શન લેવાના છો દીપડા માટે.
તો પહેલાં તો એક શાંતિ કમિટી કદાચ હમણાં જ જાણતા હશો, આપ બી જાણતા હશો કે સિંહની વસ્તી વધી. પહેલાં 450 હતા, આઝાદી વખતે તો 250-200 જ હતા, તો વધતા વધતા અત્યારે 800-900 સુધી આપણે પહોંચી શક્યા. તો એમનું જતન કરવું એ પણ આપણી જવાબદારીમાં આવે છે. તો વૃક્ષો અને વન્ય પ્રાણીઓ આ જંગલમાં જ રહેતા હતા, સમયાંતરે નિકંદન થયું એટલે ઘટ્યા. ફરી પાછું આપણે એનું રક્ષણ કરીએ છીએ એટલે એમની સંખ્યા વધે છે. બીજું કે દિવસે દિવસે તમે ગુજરાતનો બી આંકડો કાઢી લો તો ગૂગલ મેપમાં આજે આરામથી મળી જશે આપણને કે દિવસે દિવસે એની સંખ્યા વધી. તો માત્ર માત્ર એનું કારણ એ જ છે કે આપણે એનું રક્ષણ કરતા શીખ્યા છીએ. એનું પહેલાં શિકાર થતો હતો, એની જગ્યાએ શિકાર આપણે બંધ કરાયો. કદાચ કાયદાથી, સમજણથી કે લોકજાગૃતિથી આ બધું બંધ થયું છે. તો ઉત્તરોત્તર એની સંખ્યા વધી છે. તો બીજું કે આ વન્ય પ્રાણી છે, પાળતું કૂતરું કે પેલું ઘરે બાંધેલી ભેંસ કે બકરી કે એવું નથી કે જેથી આપણે એને પકડી શકીએ અને બાંધી અને એક જગ્યાએ મૂકી શકીએ. એવું શક્ય હોય તો એ ઝૂમાં જ બને છે. અને જ્યારે બી આવો હિંસક બનાવ બને છે તો પછી એ અમારી જવાબદારીમાં આવે છે કે આપણે દીપડાને એ જે હિંસક કર્યો તો એ જે હિંસક બની ગયો છે દીપડો, તો આપણે એને પકડી લઈએ અને અમારી રીતે એની વ્યવસ્થા કરી અને ઝૂમાં મૂકી દઈએ છીએ. આ જનરલ કંઈક વ્યવસ્થા હોય છે.
પણ એની સંખ્યા વધી છે તો ત્યાં ગાઢ જંગલો છે એમાં કેમ નથી છોડતા?
તો નહીં, આ છોડવાનો પ્રશ્ન નથી, તમે સમજો
હા, એટલે અહીંયા પકડાય છે એને જઈને અહીંયા જાય.
એને દૂરના વિસ્તાર સુધી મૂકી શકાય. બીજું પણ આપણે એને આઈડેન્ટિફાઈ કરવા કે ચીપ્સ લગાવી શકીએ અમે એક વર્ષ છે, તો હું એ મારા સાહેબને એ રજૂઆત કરીશ કે પર્ટિક્યુલર આવા જ્યારે બી દીપડા પકડાય તો અમે ચીપ્સ લગાવીને એને દૂર સુધી, તો તમને બી એ કદાચ તમારે જોવું કરવું હોય તો અમે શું પગલાં લીધા તો એ તમે ચેક કરી શકશો ભવિષ્યમાં પણ, એ આપણને દેખાઈ જશે. તો આ એક છે પદ્ધતિ, હું મારા સાહેબને ઉપર રજૂઆત કરીશ અને આ રીતે જો થતું હોય તો નિરાકરણ આ રીતે લાવી શકાય.
એટલે એમાં તમે એક્ટિવ કામ કરો અને જે પકડાય એને દૂર ગાઢ જંગલમાં છોડો, જેથી કરીને પાછા ફરી આ બધું આવે નહીં.
હા, દૂર મૂકવા અમે પ્રયત્ન કરીશું ચોક્કસ.
એ હવે અમે જાણીએ છીએ કેમ કે આદિવાસી તો જંગલમાં દીપડા જોડે જ રહેલો છે.
હા હા હા, એટલે
હા, પણ જે રીતે અત્યારે વધારે વધીને અમારા ગામડાઓ સુધી પહોંચ્યા છે એ અમને ટેન્શન છે.
હા
અને તમે લોકો કદાચ દીપડો માણસને મારી નાખે ત્યારે કઈ નહીં થાય, પણ દીપડાને મારી નાખો ત્યારે તરત જ પકડવા આવી જાવ કે
સાહેબ, આગળ છે ને, આગળ એ રીતે મહારાષ્ટ્રમાં પકડાય કર્ણાટક.
છે એટેક કરે છે, મોટા વ્યક્તિ પર એટેક નહીં કરતે કે પોતે એનો ડરે છે.
અમારા જાવલીમાં મોટા માણસ પર જ રહે.
ના ના, કરે છે સાહેબ.
બહુ જબરજસ્ત બને છે એવી ઘટના અને એકાદ દોકા બનવાની ચાન્સ છે, પણ મેક્ઝિમમ તમે જોઈ લેશો તો નાના ઉપર વધારે એટેક કરવા પ્રયત્ન કરે.
એટલે આપણે જાગૃતિ એ બાબતે રહીએ કે રાત્રે પેલા ખુલ્લામાં સૂતા હોય નાના બાળકો, તો એ થોડુંક આપણે એ એવોઇડ કરી શકીએ છીએ ઘરમાં. તો રાતે કદાચ ખુલ્લામાં ના સૂવું જોઈએ અને બાળકો પૂરતું થોડુંક આ ધ્યાન રાખીએ ને તો થોડું નિવારી શકીએ.
જો બાળકો તો સાથે રહેવાના, કેમ કે ફેમિલી એકદમ પુઅર છે અહીંયા તો, એટલે હાથે લઈને જ ચાલવાનું એ લોકો.
હા, એ ના સાથે જ હોય પણ
પણ આ તમે પકડવાની જે વિધિ જલ્દી જલ્દી ચાલુ કરો, જલ્દી ચાલુ કરો, કેમ કે કાલનો પેલો ત્યાં જ છે અને હજુ સુધી તમે પકડી નથી શક્યા.
હા, એ અમે અમારા તરફથી જે છે એની બાહેધરી અમે આપીએ છીએ આપને. હા હા, 100.
હવે પિંજરા મૂકવાની વાત કરે છે, પિંજરામાં થોડો જવાનો.
કાલે તો બચ્ચા બી નીકળેલા સાહેબ સાંજે.
તમારે એનેસ્થેસિયા આપો ને, ઇન્જેક્શન આપીને. તમારી પાસે પિસ્તોલ છે ઇન્જેક્શન આપવાના, મને ખબર છે, દૂરથી નાખી શકાય, તો એ રીતે બી આપી શકાય ને, કેમ નથી આપી?
હા, છે છે જ, પણ ચાલુમાં ટાર્ગેટ ના કરી શકાય એને. એટલે જીવન તો હોય ને અને બહાર ફરતો હોય ત્યારે એની સ્પીડ ઓવર હોય છે, એટલે એને ડાર્ટ કરવો એ મુશ્કેલી પડતી હોય છે.
હા, તો એ રીતે ખડકી કરો તો કાલ,
એટલે અમે અમારી રીતે અમારી જે ટેકનિક છે કે પકડાય જ છે દીપડા બી પછી તો જે પાંજરે પૂરીને જે એનો ખોરાકને એને જે આપી અને એને લાવવા કરવાનું એ અમે શરૂઆત કરી.
કેમ કે એરિયા ત્યાં જોશો તો ત્યાં આજુબાજુ કશું જ નથી, ખાલી એક જ ખેતર છે, આજુબાજુ ચારે બાજુ ખુલ્લું છે અને એમાં બેઠો છે પેલો.
એટલે ઘરમાં કે રૂમમાં જ્યારે પકડાતો હોય છે ને ત્યારે ડાર્ટ કરી શકીએ છીએ અમે.
એવું જંગલ, ખાલી શેરડીનું ખેતર છે અને ચારે બાજુ એકદમ પ્લેન એરિયા છે અને રોડની એકદમ બાજુમાં છે, એટલે એ બી હજુ સુધી પકડાયું નથી. તો અમને જરા એમ તમારી શંકા જાય કે તમે પકડશો કે ખરેખર શું આ બધું કરશો.
ના પકડવા અમે પાંજરા મૂકવાનું આજે શરૂઆત કરી દીધી છે.
એટલે અમે આ વસ્તુનું નિરાકરણ આવે એવું વિચારીએ છીએ, કેમ કે બહુ બહુ થાકી ગયા છે, બધા જ થાકી ગયા છે. અહીંના લોકલ માણસ આ વાત અહીંયા આ લાઈનમાં બેઠા છે, નાનસિંહભાઈને પૂછશો તો એ બી એ જ વાત કરશે કે આ બહુ મોટો ત્રાસ છે. એટલે એમાં તમારે એક્ટિવલી રહીને કામ કરવું પડશે. બાંયધરી આપી છે તો તમે એક્ટિવલી કામ કરશો એવી આશા રાખીએ અમે.
અને હા, બીજું કે અમારે ખૂબ ઓછા જણ છીએ, તમે ગામવાળો વિસ્તૃત છે, તો તમારે બી ક્યાંક તમને જાણકારી મળે તો તરત અમને ફોન કરીને જાણ કરી શકો. હું કહું છું, સૂચના પણ આપું છું, પણ તાત્કાલિક
ના, એટલે થોડું
હા સાહેબ,
ગતિ જોઈએ.
હસી મજાક બી થાય છે આમાં
જાણ તો અમે છે ને,
હમ.
કે સાહેબ પાસે ગયેલા, આરએફઓ સાહેબ પાસે, તો ક્યાં છે બતાવો ને અમને દીપડો. તો કે ફોટા પાડવા જઈએ અમે ત્યાં, ત્યારે દીપડો એટેક કરે ત્યારે કોઈ ફોટો પાડીએ, કેવી કેવી વાત કરે સાહેબ.
હા, એ
એટલે આ બધી એક શરમજનક વાતો બી ના થવી જોઈએ, બધા એકબીજાનો સહકાર થાય, આ બધું થવું જોઈએ.
ના, સાચી વાત છે.
અમે છે ને સાહેબ એકવાર આખો આવેદન પત્ર આપ્યું છે, આ રીતે આ એરિયામાં આ પોઝિશન છે, તમે એના માટે કોઈ તમારું પ્લાન બતાવો ને આ રીતે કંઈક પકડવા માટે આયોજન કરો.
અને સર્વે થવું જોઈએ કેટલા છે તે, એટલે એકદમ અત્યારે એ વસ્તુ કામ થઈ જવું જોઈએ એવું વિચારીએ છીએ.
હવે અહીંયા પૂરતા પિંજરા બી તો અહીંયા પૂરતા છે નહીં સાહેબ, અહીંયા મૂકે ત્યાં મળે નહીં, એવી પોઝિશન હતી. હવે કાલે રાત્રે છે ને ત્યાં ઉઠાવવા ગયેલા હતા.
અને પિંજરા તૂટેલા છે, બંધ જ નહીં થતા, પેલો આમ જ પડ્યા કરે. એકલા લોકો તો જોઈ જ નહીં શકે, એટલે અમારી ખેતી એમ જ રખડી ગઈ. ઉપરથી દિવસે લાઇટનો કાપ આવે છે એટલે રાતે આપી દે છે, એટલે રાતે તો કોઈ વાપરે નહીં. એટલે આ બધી બાબતો અમે ખેતી કરી શકીએ એના માટે અમે ડીજીવીસીએલના અધિકારીઓ પાસે સાંભળવા માંગીએ કે એ લોકો શું એમનો એક્શન પ્લાન શું છે. બેસીને વાત.
જય આદિવાસી બધાને.
કાલે સાંજે સાહેબનો ફોન આવ્યો હતો 10:30 વાગે, તો મને મેટરની ખબર નથી, એટલે આ બાબતે થોડી ચર્ચા થઈ. એટલે મેં સાહેબને થોડુંક વજન દઈને કીધું, સાહેબ થોડા ટાઈમ તો છે એમ જ ચાલશે કીધું. પછી પરિસ્થિતિની ગંભીરતા ખબર પડી એટલે પછી રાત્રે રાત્રે જે ઠેઠ ગવર્મેન્ટની ઓથોરિટી સુધી રાત્રે મેસેજ આપ્યા કે આ ટાઈપની હકીકત છે. એકચ્યુઅલમાં રાત્રે લાઇટ આપીએ છીએ 20 તારીખ સુધી, 19 તારીખ સુધી આપણે દિવસના જ ચાલતી હતી. રાત્રે લાઇટ આપવાનું એક કારણ એ હતું કે આપણી લાઈન જે આવે છે સાગબારા છોડીને બાકીનું અલગ છે. ઉકાઈ ડેમ પરથી બોરદા થઈને સીધી આપણી અહીંયા લાઈન આવે છે. એ બહુ વર્ષો જૂની બે લોખંડના થાંભલા પર એચ ખંડ કરીને ત્રણ વાયર ખેંચીને લાવતા હતા. હવે ધીરે ધીરે ખેતીના કનેક્શન વધતા જાય છે એટલે એની કેપેસિટી પૂરી થઈ જતી, એટલે એ સિંગલ સર્કિટ લાઈન હતી, એના પર ડબલ સર્કિટ કર્યો. અત્યારે પેલા મોટા ટાવર આવે છે ને એ ઊભા કરીને એના પર બંને સર્કિટો કરી, એક સર્કિટમાં કંઈ થાય તો બીજા પર સ્વિચ ઓવર કરી શકાય એવી પોસિબિલિટી હતી. એટલે એના માટે ઓલરેડી સિવિલ કન્સ્ટ્રક્શનનું કામ પાયા નાખી દીધા હતા અને એ જ એ લાઈન પર ડબલ લાઈન કરવાનું કામગીરી ચાલુ છે. એટલે એ કરવું હોય ને તો એ આખી ઉકાઈવાળી લાઈન બંધ રહે. એ બંધ રહે એટલે સાગબારાને આપણે અત્યારે ઓલરેડી શું કહેવાય વાલિયા, નેત્રંગ, સાદડાપાણી થઈને ખેડીપાડા, ચીકદા થઈને અહીંયા સપ્લાય આપે છે. એની અંદર ડેડિયાપાડાને બળગી છે. એટલે એક જ લાઈન પર 8 સબસ્ટેશનો છે અને એની સાહેબ કેપેસિટી ખાલી 30 મેગાવોટ છે અને એક એક સબસ્ટેશનમાં 7થી 8 મેગાવોટનો લોડ આવે છે. એટલે એ લાઈન બધા ખેતીવાડી ગામની ફીડરો બધા ચાલુ રાખવા જાય ને સાથે તો એ મેન લાઈન છે ટ્રીપ જ થઈ જાય, ટેકનિકલી પોસિબલ જ નહોતું ચલાવવાનું. એટલે એટલા માટે આપણે એવું કરતું કે આ બાજુ ઉકાઈવાળી લાઈનનું આપણું ડબલ સર્કિટનું કામ પણ થઈ જાય અને મીનવાઇલ આપણે ખેતીનું અત્યારે ઉનાળો છે એટલે મેં કીધું થોડુંક પેલું ચોમાસામાં અને શિયાળામાં જે એટલી બધી જરૂર છે, થોડીક જરૂરિયાત ઓછી હોય છે, એટલે એ આપણે કદાચ કામ કરી લઈએ. એટલા માટે અમે ધારાસભ્યશ્રીને અને સંસદ સભ્યશ્રીને રૂબરૂ મળ્યા ને કીધું કે આવું આવું છે. એટલે 3 ગ્રુપ પાડેલા, સવારે 5થી 1 ને 1થી 9 ને 9થી 5, એ રીતનું 3 ગ્રુપમાં આપણે લાઇટ આપીએ. એટલે દિવસની અંદર 2 ગ્રુપને લાઇટ આપે ને એની અંદર એની લાઇનનો લોડ સચવાઈ જાય એવું હતું. એટલે એમને પૂછીને પછી અમે ઠેઠ જીવીનરમાંથી મંજૂરી લીધી અને પછી લગભગ ગયા મહિના આગળના શનિવારે પેપરમાં ગુજરાતીમાં કમ્પ્લીટ જાહેરાત આપી હતી ને કઈ લાઈન પર કયા કયા ગામો આવે છે, ગામો સાથે બધું કરીને આપેલું કે ભાઈ આ કારણસર અમે દિવસને બદલે હંગામી ધોરણે અમે રાત્રે લાઇટ આપી છે, ટાઈપનો આપણે પ્રોજેક્ટ હતો. એટલે મીનવાઇલ પણ આવો ઇસ્યુ થયો હવે બરાબર રાત્રે રાત્રે આપણે ગવર્મેન્ટને અમારે જે કંટ્રોલિંગ ઓથોરિટી છે એને આપણે જાણ કરી અને પછી એમને કીધું, એટલે એમને કીધું કે અમે આગળથી કોઈ પણ જગ્યાએ પાવરનું મેનેજમેન્ટ કરશું, કોઈ બીજી લાઈન કાપશું, પણ પર્ટિક્યુલર સાગબારા પૂરતું તો હવે આજથી જ આપણે દિવસનો પાવર આપી દીધો. એટલે આજે રાત્રે જે ફીડરને રાત્રે ચાલુ કરવાના હતા એને આપણે આજે બપોરે 1 વાગ્યાથી આપણે ચાલુ કરી દીધા, બરાબર. એટલે હવે કન્ટિન્યુ લગભગ રાત્રે નહીં આપે, અમે હવે દિવસે જ આપશું.
પણ એ તો એક જ ફીડરમાં આપશો, બીજા બે ફીડરમાં બધામાં?
ના ના સાહેબ, બધા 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 જો આપણે અહીંયા જે લાઈન આવે છે ને, બોરદાથી એક લાઈન આવે છે, બીજી ભોગવડથી આવે છે અને બાકીના ફીડર અહીંયાથી નીકળે છે, બરાબર.
ઓકે.
એટલે બધી જગ્યાએ અત્યારે જાતે હું સવારે વહેલા આવ્યો, સબસ્ટેશનમાં બેઠો ને એ બેઝિકલી જેટકોની કંટ્રોલમાં આવે છે. અમે તો ડિસ્કો મળે છે, પણ બિહાફ ઓફ એ જેટકો સાથે કન્સર્ન નથી, હું તમારામાં છું એટલા માટે આવી ગયો છું. એટલે બપોરે 1 વાગે જે રાતની લાઇટ હતી ને બધા ફીડર અત્યારે આપણે ઓલરેડી ચાલુ કરી દીધા, બરાબર.
સાહેબ, 9થી 1 વાગે, 5થી.
એટલે બસ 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 બસ
સમય પછી દિવસનો કઈ ટાઈમે ગોઠવશો?
શું સાહેબ,
દિવસનો કઈ ટાઈમે ગોઠવશો એમ?
શું એ આપણે જે દિવસના આગળ
સમય.
શેડ્યુલ સમય છે
આગળ 20 તારીખ પહેલા જે હતા ને એ પ્રમાણે જ વારાફરતી બદલ્યા કરશે, સવારે અને બપોરે, સવારથી બપોરે અને બપોરે પૂરું થશે એટલે બપોરથી સાંજે એ રીતનું.
સવારથી,
ના સાહેબ, એમાં એવું છે, જે બોરદા ફીડર, બોરદા સબસ્ટેશનના જે કનેક્શનો છે તે અને આ બાજુ ભોગવડના ખરા ને તે 8 વાગ્યાથી પાવર મળે છે.
એટલે એક
પણ એના સિવાય જે આપણે સાગબારાના જે એસએસ ખરું ને, અહીંથી બધાને 1 વાગે કાં તો પછી 5 વાગ્યાથી મળે છે.
ને એમાં સાહેબ એવું છે, એ જે ફીડર ખરો ને ગુજરાત સરકારે જે તે વખતે કિસાન સૂર્યોદય યોજના કરેલી, કિસાન સૂર્યોદય યોજના અંદર ગુજરાત સરકાર રાજ્યની અંદર અમુક અમુક ફીડરો નક્કી કરેલા. હવે પોલિસી લેવલે કોણ કયા ફીડર નક્કી કરે અમને ખબર નથી. એટલે એની અંદર ભોગવડ ને તાના ફીડર ખરા ને એને કિસાન સૂર્યોદય યોજના છે, એટલે સવારે દિવસ કે ત્યારથી લાઇટ આપે, સાંજ સુધી રેટ આપે. લાઇટ એને મળે છે 8 જ કલાક, પણ એને સવારથી સાંજ સુધી છે. બાકીના જે ફીડરો ખરા ને એ લોકો રોટેશનમાં રાખે છે, કારણ કે આપણી પાસે માંગ અને પુરવઠો બેલેન્સ કરવો અને લાઇનની ઓવરલોડની કેપેસિટી બેલેન્સ કરવા માટે એક સવારથી બપોર સુધી ચાલે, બપોરથી સાંજે ચાલે કરતો. એટલે એ જે તમે ભોગવવાળા જે કહો છો ને એ કિસાન સૂર્યોદય યોજનાની અંદર ઓલરેડી લગભગ 2018ની અંદર, 18 કે 19ની અંદર, 2019ની અંદર મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબ હતા તે વખતે આવીને ઉદઘાટન કરી ગયેલા. એટલે પર્ટિક્યુલર તમે જે કહો છો ને એ લાઈનો કિસાન સૂર્યોદય યોજના હેઠળ છે, એટલે એ લોકોના અઠવાડિયે અઠવાડિયે બદલાતા નથી. બાકીના જે ફીડર છે ને આજે સવારે છે તો બીજે અઠવાડિયે બપોરે હશે, એ રીતનું રોટેશન થાય. ને આ જો બોરદાવાળી લાઈન ચાલુ થઈ જશે, ઉકાઈવાળી ડબલ સર્કિટ થઈ જશે, તો પછી આપણી રજૂઆતને માંગણી હશે તો જો કે અમારે તો રજૂઆત હોય છે, તો પછી બાકીનાને બી ડે ટુ ડે જે સવારથી સાંજ સુધી એ ટાઈપના મળશે.
અમે તો દિવસ એમાં પ્રશ્ન શું થાય છે, તમે આપો છો 5 થી 1,
અત્યારે એને ના આપવાનું સવારથી સાંજ. હા,
હવે મજૂર આવે 8 વાગે,
8 વાગે.
તો કેટલા કલાક? 4 કલાક ગયા. અને પાછું 1 થી 9 આપો તો મજૂર 5 વાગે જતો રહે.
સાહેબ એમાં છે બે બીજી, જો સવારે તમે 8 વાગે આપો ને તો જે બીજા રહી બીજું ગ્રુપ રહી જશે ને એને તમારે બપોરે આપવું પડે. હવે બે ગ્રુપો ભેગા થઈ જાય તો લાઈનની કેપેસિટી પૂરી થઈ જાય, ઓવરલોડ થાય છે. એના માટે જ ઓલરેડી આપણે કામ ચાલુ કર્યું છે, એ ડબલ સર્કિટ કરવા માટે છે. આપણે એકદમ ટેલેન્ટ પર છે,
એ ક્યારે ક્યાં સુધી થઈ જશે?
એ લગભગ મહિનાનો ટાઈમ આપેલો છે, પણ એના પહેલા લગભગ પતી જશે ઓલરેડી કામ. તમે એક બાજુ કદાચ ઉકાઈ બાજુ બોરદાવાળા રસ્તે નીકળશો તો તમને રોડ ઉપર જ કામ ચાલુ જ દેખાશે.
એટલે મહિના પછી અમને મળી શકે કે દિવસની
બિફોર એના પહેલા
એટલે વચ્ચે સાહેબ હવે છે ને બધા થોડા આગલા મહિને એન્ડમાં મોટે ભાગે બધા છે ને ડાંગર રોપવાનું
એના પહેલા મળશે?
ડાંગર રોપે છે.
રોપે છે, એટલે તે વખતે પાણીની ખાસ જરૂરિયાત હોય છે. કેમ કે અમુક વખતે એવું કે 4-5 દિવસ સુધી મજૂરો મળે છે ત્યારે પેલા પાણી નહીં, લાઇટ નહીં રહે અને એ પોઝિશને ખેડૂત પૂરો થઈ જાય છે. એટલે આ ખાસ જોવા જેવું છે.
તો મહિનાની અંદર આપણને મળે એવું છે લાઇટનું દિવસનું, એટલે આપણે એટલું આપણે ત્યાં સુધી રાહ જોઈશું. મહિના પછી પાછા ભેગા થઈને મળીશું પાછા સાહેબ.
સાહેબ, બીજો પ્રશ્ન છે, આપણે દરેક જગ્યાએ ખરું ને એજીના કનેક્શન પર સિંગલ ફેઝ પાવર મળે છે. અમુક અમુક વિસ્તારમાં ચાલે છે, લગભગ આપણા સાગબારામાં નથી ચાલતું, તો એના માટે
એમાં સાહેબ જે સરકારની પોલિસી તો એની અંદર સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મર મૂકીને 8 કલાક પૂરતા પછી સિંગલ ફેઝ સપ્લાય આપે છે. આપણે અહીંયા લગભગ ત્યાં કોઈ પણ ફીડર પર 10થી વધારે કેટલી વાળાને કનેક્શન હોય તો પ્રપોઝલ આપો, આપણે એમાં કરી દઈએ.
એટલે આગળ આપતા હતા.